દિલ્લીમાં કાર બ્લાસ્ટ મામલે ગુજરાતમાં તમામ શહેરો અને જિલ્લાઓને એલર્ટ કરવામાં આવ્યા હતા. surat પોલીસ કમિશનર દ્વારા જેસીબી ડીસીપી બેઠક બોલાવી. હાઈ લેવલથી બેઠક surat પોલીસ કમિશનર દ્વારા બોલાવવામાં આવી હતી. દિલ્લીમાં કાર બ્લાસ્ટ મામલાએ ગુજરાતમાં તમામ શહેરો અને જિલ્લાઓને એલર્ટ કરવામાં આવ્યા હતા. surat પોલીસ કમિશનર દ્વારા જેસીબી ડીસીપી બેઠક બોલાવી હતી. લેવલની બેઠક surat પોલીસ કમિશનર દ્વારા બોલાવવામાં આવી હતી. surat પોલીસ કમિશનરના જેસીબી ક્રાઇમ બ્રાન્ચ દ્વારા એસઓજીના અધિકારીઓ હાજર રહ્યા હતા અને ગુજરાત પોલીસ દ્વારા જે સૂચના આપવામાં આવી રહી હતી તે બાબતે બંદોબસ્ત રાખવામાં ચર્ચામાં બેઠક કરવામાં આવી હતી. સુરતના દરિયાકાંઠાના ઇન્ડસ્ટ્રીયલ એરિયાઓમાં પેટ્રોલિંગ સઘન કરવામાં આવે તેવી પણ સૂચના અપાઈ હતી. દરિયાઈ પટ્ટાના ઇન્ડસ્ટ્રીયલમાં વિસ્તારમાં પ્રાઇવેટ કંપનીના ગાર્ડોને નજર રાખવાની પણ સૂચના આપવામાં આવી હતી. આવારું જગ્યા પર પેટ્રોલિંગ વધારવાની સૂચના આપવામાં આવી હતી. જગ્યા પર બિનવારસી વાહનો જોવા મળ્યા હતા, તાત્કાલિક કાર્યવાહી કરવાની સૂચના અપનાવવામાં આવી હતી અને લેવેચ કરતા લોકોને પણ સૂચના આપવામાં આવશે કે તેઓ વાહનોને વેચે છે, તેના ડેટા પોતાની પાસે રાખે છે અને પોલીસ પાસે રહેલા ડોગ સ્કોડ કઈ કઈ જગ્યા પર ફાળવણી કરવી તેના પર અભિપ્રાયો લેવામાં આવ્યા હતા. હાલ શહેરમાં સઘન વાહન ચેકિંગની કામગીરી પણ કરવામાં આવી છે.
ગઈકાલે દિલ્હીમાં જે બ્લાસ્ટની ઘટના બની અને ત્યારથી જ પૂરા ગુજરાત હાઈ એલર્ટ ઉપર જો એ રાખવામાં આવેલા છે અને એના જ ભાગરૂપે surat શહેર પોલીસ દ્વારા બી ગઈકાલથી જો વાહનોને ચેકિંગ, હોટલ્સના ચેકિંગ, અલગ અલગ જો જ્યાં લોકો આશ્રય લઈ શકે એના ચેકિંગ, દરિયાકાંઠાઓને ચેકિંગ જો એ અને જો સસ્પેક્ટ છે, જો ભૂતકાળો ભૂતકાળમાં આ પ્રકારના ગુનામાં સામેલ છે એના ઉપર જો બી ચેકિંગ કરવાના તમામ કામગીરી કરવામાં આવી રહી છે. અને સાથોસાથ જો કન્સર્ન અલગ એજન્સીઝ છે, જો સિક્યુરિટી એજન્સી છે, એના સાથે અમારા લોકોનું સંકલન ચાલુ છે. અભી અમે લોકો અધિકારીઓ સાથે એક ચર્ચા કરીને જો બ્રીફ લઈને અને ફર્ધર જો સૂચનાઓ આપવામાં આવી કે કેમ કેમ કે આ જો કાર્યવાહી છે આવનાર દિવસોમાં બી ચાલુ રહેવાની છે, તો આમાં શું શું પ્રિકોશન લેવાના, કઈ કઈ રીતે અમે કઈ કઈ વિસ્તારમાં લોકો સાથે સંપર્ક કરવાના. દાખલા રૂપે અમારી જો કોસ્ટ લાઇન છે ગુજરાત surat શહેરની, એના બી જેટલા બી ઇન્ડસ્ટ્રી છે, જેટલા જેટીઝ છે, ફિશરીઝના લેન્ડિંગ પોઈન્ટ છે, ત્યાં જેટલા બી જો કન્સર્ન એજન્સી ઇન્ડસ્ટ્રીઝના સિક્યુરિટી એજન્સીઝ હોય છે એના બી અમે લોકો સેન્સિટાઇઝ કર્યા છીએ. જો અમારે કોસ્ટલ એરિયામાં બી નાકાબંધીના કાર્યવાહી અને સાથે સાથે ડ્રોનથી આ કોસ્ટ લાઇન ઉપર બી અમારા એક તરફ વાચ રાખવામાં આવી રહ્યા છે. જો કન્જેસ્ટેડ એરિયા છે, બસ સ્ટેન્ડ હોય કે રેલવે સ્ટેશન હોય, ત્યાં બી જો જીઆરપી આરપીઓ સાથે સંકલન કરીને અને ખાસ કરીને એવા જો ભરચક વિસ્તારો હોય જ્યાં પબ્લિક વધુ પ્રમાણમાં એના મુવમેન્ટ રહે છે પબ્લિકના, ત્યાં કોઈ વાહનો ત્યાં કોઈ અવારું પડા નહીં હોય, બિનવારસી નહીં હોય, એના ચેક કરીને એના ખસેડવાના માટે જો કામગીરી કરવાના. અને જો ગાડીઓને લે વેચ કરે છે એના બી સૂચના આપવામાં આવી છે કે આ જેટલા બી લે વેચ કરે છે પ્રોપર ડોક્યુમેન્ટેશન થાય, ફોટોગ્રાફ્સ વગેરે તમામ ડોક્યુમેન્ટ લેવામાં આવે છે અને કોઈ પણ એના બી ડાઉટ લાગે તો તાત્કાલિક પોલીસને જાણ બી કરે. તો આ સમગ્ર કાર્યવાહી કરવામાં આવી રહી છે. લોકોથી બી અમે લોકો અપીલ કરીએ છીએ કે આપને બી કોઈ આ પ્રકારના શંકાસ્પદ કોઈ પણ એક્ટિવિટી જણાય તો તાત્કાલિક આપ બી પોલીસને જાણ કરો જોઈએ.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.